હે, એટલે કહું આ બધા ઘાયલ જ બેઠા છે. સીતારામ સીતારામ મળે, એ બધા મોજ કરે, બધા લહેર કરે. હા હા હા, બધા મોજમાં. આ આ આ માંગડા વાળો વિચાર કરો, આપણા આપણા ગુજરાતના ઇતિહાસો કેવા સાહેબ. મર્યા પછી પણ જેના પ્રેમ અધૂરા રહે એ પૂરા થાય એવી એક જ ધરતી આપણી આ સૌરાષ્ટ્ર અને એમાંય કાઠિયાવાડની છે યાર. આ હાસા પ્રેમની વાતો છે. અત્યારે શાકભાજી લેવા જઈને જે થાય છે એ તો અઘરી વાતો છે, એની વાતો નથી કરતો હું. પણ આજની તારીખમાં મારે આ તમને ગીતો સંભળાવવા છે, બેનને રજૂ કરવું એટલા માટે ત્રણેય ત્રિવેણી સંગમ કરવો છે હમણાં, જુઓ તમે, તમને મજા આવે એ માટે. પણ આજનો પ્રેમ કેવો હોય? ઘણીવાર આપણે એમ કહીએ કળયુગ બેહી ગયો છે, કળયુગમાં આવો પ્રેમ ન હોય. આજ પણ આવી આવી અમર કથાઓ પ્રેમની છે સાહેબ, સત્ય ઘટનાઓ. અને આ બે ચાર જણા તો એટલા ઘાયલ થઈ ગયા હતા. હા, મેં કીધું બધી બધી આવશે, હું વીણી લે આગળ ભાઈ, તમારી કોઈની બાકી નહીં મૂકું. પણ જે ફરમાઈશ દેવા આવો ને એ થોડાક ડટ્ટા લેતા આવજો. આપણે તો મૂળ મુદ્દો એ છે ને, આજનો મોજે છે, હારે મનોરંજન છે અને હારે આવું સત્કાર્ય છે, પણ પ્રેમ તરફ જવું છે. અને આપણે આ આ આ જો ભાઈ ભાઈ ધડુક, આ આપણો અત્યારનો પ્રેમ છે ને, પણ આ સફેદ વાળ જે થઈ ગયા ને બધાને, એને પ્રેમ હતો પડદા પાછળ. હા હા, નથી નહોતો એમ કયો તમે. એ ઉંમરના માવડીઓ છે એને પૂછી જુઓ કે તમે બે જણા બાંધતા તો એ કઈ રીતના ગીત ગાતા? હા ગાતા યાર, એને તમને એક બે કડી સંભળાવી દઉં. કે સવા બસેરનું મારું દાતડું રેલો, એ ઘડ્યું ઓલા લાલીએ લુહાર મુંજા, એ મુંજા વાલ મજીલો, એ હવે નહીં જાવ બીડ વાટ વારેલો, હવે નહીં જાવ બીડ વાટ વારેલો. આ વડીલોના પ્રેમ, હા તમારો માટેનો આવશે. હા, ક્યાં બાત. જા ઉઠી ઉઠીને આવવા મળ્યા જૂનો પ્રેમ.
પછી શું થતો ખબર? આ આ માવડીઓ ઉંમર થઈ ગઈ ને એની યુવાની, અને પુરુષને શું કહેતા ખબર? કે પરણ્યો લાવે છે રોજ એ પાવલી રે લો, અને હું રે લાવો છું રૂપિયો દોઢ મુંજા. આ એ વખતની દાડી ને, કારણ કે આપણે તો ગોદડા ફાટલા હોય ટાંગા હોહરવા નીકળી ગયા હોય એટલે આલુ હુડા હોય. આ પાંચ વાગે જાગી કુવા છેવડે પાણી ભરે, હવારમાં એ વાહિંદા થાય, આપણો હવારનું શિરામણ થાય અને હારોહાર ગાડામાં બેહીને વાડીએ જાય. આ દેશની શક્તિ આ આ આ અન્નપૂર્ણાનો અવતાર કહેવાય. એટલે ટકોર કરીએ કે કે પરણ્યો લાવે છે રોજ પાવલે લો, હું રે લાવો છું રૂપિયો દોઢ મુંજા, એ મુંજા વાલમ ઝીલો. આ આ આપણો જૂનો પ્રેમ. પછી ગાંડીગીરમાં બેને હમણાં કીધું ને, ગીર નથી છોડવી, અને ઈ ઈ ગાંડીગીરમાં અભણ માણસો રહેતા, એ પણ આનો પ્રેમ. આ વર્ષો પહેલાની વાત કરું, કેવો કે સાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, સાંદો ઉગ્યો ચોકમાં, આ સાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, સાંદો ઉગ્યો ચોકમાં, હરણ્યો હાથ મેગ્યું હલાર શેર મારે અરજહણિયા, હરણ્યો હાથ મેગ્યું હલાર શેર મારે અરજહણિયા. આ આ જૂનો પ્રેમ પણ કેવો ખબર? આ આ ઈશારાથી આંખ્યું આંખ્યું છે ને એ વાતો કરી લેતી. ને શું કહેતા ખબર? કે જાપે મારે ઝૂંપડે ઘાયલ, એ જાપે મારે ઝૂંપડે, એ ઓલા આવતા રે જાતા ના નેણા, આવતા જાતા ના, એ લાંબો ઘૂંઘટો તાણ્યો હોય ને એ એમાંથી લાજમાંથી આમ જોતા, એ જૂનો પ્રેમ. એ આવતા રે જાતા ના નેણા લાગ્યા રે અરધણિયા. આ સાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, સાંદો ઉગ્યો ચોકમાં, હરણ્યો હરણ્યો એ હરણ્યો હાથ મેગ્યો હાલાર શેર મારે અરધણિયા, હરણ્યો. આ આ જૂનો પ્રેમ છે. અત્યારે જે પ્રેમ છે ઇન્સ્ટાગ્રામમાં થાય, ઇન્સ્ટાગ્રામમાં કાળો ને કદરૂપો હોય ને એમાં ખબર નહીં ફોટો કેવો આવી જાય, અને પછી મળવા જાય ને પછી જે ડખા થાય, એ આજનો પ્રેમ. પણ એવું નથી સાહેબ. છેલ્લો પ્રસંગ, આજ પણ આ દેશની દીકરી હાસો પ્રેમ કરે છે, પુરુષ પણ હાસો પ્રેમ કરે છે. તો મજાક માટે કરીએ, બાકી ટીંગાવાનું ન હોય ને, સો સો રૂપિયા પેટ્રોલ બાળીને વાહે ગાડીઓ ધોડાવવાની ન હોય યાર. હા, હું કાયમ કહું છું યાર, બગીચા હારા રાખો. હું કાયમ કહું, બગીચા હારા રાખો, કોયલ આપ મેળે આવશે ભલા માણા. એની વાહે થોડું દોડવાનું હોય યાર, બગીચા હારા રાખો.
કોયલું ટહુકાર કરે કરે ને કરે ભાઈ. આજનો પ્રેમ. પણ રામજી મંદિર તેર પગથિયા, તેર પગથિયે રામજી મંદિરની ઓસરી આવે. તેર પગથિયામાં સાતમે પગથિયે વીસેક વર્ષની દીકરી, પણ રૂપ રૂપના અંબાલ, આંખ ઉપર કાળા ચશ્મા અને હાથમાં પગથિયે બેઠેલી, બાજુમાં એક લાકડી પડી હતી. એમાં બાવીસ વર્ષનો યુવાન કાટ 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 પગથિયા ચડી રામજી મંદિરના દર્શન કરી. જે હાથમે પગથિયે આ બાજુ દીકરી બેઠી હતી એની સામે એની સાઈડમાં હાથમાં પગથિયે બેસી ગયો અને બેઠા બેઠા એકલો એકલો બોલતો હતો. શું કહેતો હતો ખબર? શું ભગવાને તમને સુંદરતા આપી છે, શું ભગવાને તમને રૂપ આપ્યું છે, તમારા રૂપને ઓળગોળ થઈ અને હું તમને પ્રેમ કરું છું. આવો શબ્દ નીકળી ગયો. છોકરીના કાને એ શબ્દ પીડ્યો. ધીમે દઈ એ છોકરીના કાને શબ્દ પડ્યો એટલે છોકરીએ હળવેક દઈને કીધું કે ધન્યવાદ, તમે મારા રૂપના વખાણ કર્યા છે, તમે મારા રૂપને પ્રેમ કરો છો, પણ તમને બીજી વાતની ખબર ન હોય તો કહી દઉં. અને આમ ચશ્મા આંખ ઉપરથી કાઢ્યા અને અઢાર વર્ષની દીકરી એટલું બોલી હતી કે મારી બે આંખું નથી, હું અંધ છું, હું દુનિયા જોઈ નથી શકતી. અને છોકરાએ જવાબ આપ્યો તો આજનો પ્રેમ અમર. શું કીધું ખબર? કે એ મને ખબર નહોતી તમારા આંખું છે કે નહીં, હું તો તમારા રૂપને જોઈને ઓળઘોળ થઈ ગયો છું. અને છોકરીએ કીધું ધન્યવાદ, તમે મને પ્રેમનો અહેસાસ કરાવ્યો, પણ એક કામ કરો, મને કોઈ આંખો આપે હું દુનિયા જોઈ શકું તેથી તમને પ્રેમનો જવાબ આપીશ. તમારો એક ફોટો આપતા જાઓ, પાછળ તમારું એડ્રેસ લખતા જાઓ, કોઈ આંખોનું દાન કરે દુનિયા જોઈ શકું તેથી હું પ્રેમનો જવાબ આપીશ. અને સાહેબ વાત સાંભળજો, છોકરાએ પોતાનો પર્સમાંથી ફોટો કાઢ્યો, પાછળ એડ્રેસ લખી દીધું અને ત્યાંથી નીકળી ગયો. છ મહિના થયા, છોકરીને હોસ્પિટલમાંથી ફોન આવ્યો, બેન તને કોઈ આંખોનું દાન કર્યું છે તો કાલે હોસ્પિટલમાં એડમિટ થઈ જાય છે, ત્યારે આંખોનું ઓપરેશન કરવાનું છે. ટૂંકામાં વાત, છોકરીનું ઓપરેશન થઈ ગયું, આંખની પટ્ટી ખોલવાની તૈયારી. અને ડૉક્ટર સાહેબે ટકોર કરી, બેટા તને અઢાર વર્ષે દુનિયા જોવા મળે છે, ત્યારે પ્રથમ કોના દર્શન કરવા છે, કોને નજરે જોવા છે? છોકરીએ બહુ સારો જવાબ આપ્યો હતો કે સાહેબ મારું પાકીટ હું લાવીશું ને એ પર્સમાં એક ફોટો છે, એ ફોટો સામે રાખો ને, મારે પ્રથમ એને જોવો છે. અને આમ જ્યાં સાહેબે ફોટો રાખ્યો ને આમ પટ્ટી ખુલી તો જે છોકરાએ પ્રેમનો અહેસાસ કરાવ્યો હતો ને સાહેબ, એ કાળો હતો, કદરૂપો હતો, કોઈ એનામાં રૂપ નહોતું અને પાછળ એડ્રેસ હતું ને છોકરીએ કોઈ પાસે પત્ર લખાવ્યો. ચાર દિવસે પત્ર મળ્યો અને કોઈ એ છોકરાએ કોઈ પાસે વસાવ્યો તો છોકરીનો જવાબ હતો, માફ કરજો, તમે મને પ્રેમ કરો છો, મારા રૂપને ઓળઘોળ થઈને પ્રેમ કરો છો, પણ મને નેત્ર મળ્યા, મને આંખો મળી, હું દુનિયા જોઈ શકું છું. તમારો ફોટો મેં જોયો, તમે કાળા છો, કદરૂપા છો, આપણી બેયની જોડી જામે એમ નથી, એટલે મને ભૂલવાના પ્રયત્ન કરજો. અને સાહેબ એ છોકરાએ પત્ર લખાવીને ચાર દિવસે પાછો છોકરી પાસે આવ્યો, એનો જવાબ સાંભળજો, આજનો પ્રેમ અમર. છોકરાએ શું કીધું હતું? ધન્યવાદ, હું કાળો છું, કદરૂપો છું, આપણી બેયની જોડી જામે એમ નથી, તમે મને એમ કીધું મને પ્રેમ કરો છો એ ભૂલવાના પ્રયત્ન કરજો, હું તમને પ્રેમ કરતી નથી.
અને છેલ્લે છોકરાએ બહુ સારું લખ્યું હતું કે તમે સરસ જવાબ આપ્યો, તમે મને પ્રેમ કરતા નથી, કદાચ હું ભૂલા તો ભૂલી શકીશ, પણ બીજી વાતનું ધ્યાન રાખજો, તમને જે બે આંખો મળી છે ને એ મેં મારી આંખોનું દાન કરીને તમને દુનિયા દેખતી કરી છે, એ મારી આંખોનું જતન કરજો, તમારે માટે હું આંધળો થયો છું સાહેબ. આને પ્રેમ કહેવાય. કોક માટે થઈને પોતાના નેત્રનું દાન કરી દે. એટલે કવિ લખે, પ્રેમ પ્રેમ સબ કહે, પ્રેમ જાણે ના કોઈ, અને પ્રેમ જો જગત જાણે તો જુદા રહે ના કોઈ. પણ કવિએ કૃષ્ણ રાધાના પ્રેમની વાત કરી છે, આજના હળહળ કળયુગના પ્રેમની વાત નથી સાહેબ. અને હું દીકરીઓ માટે ખાસ, મારી માતાઓ બહેનો દીકરીઓ, મારું આ જન્મભૂમિ છે. હું ઘણીવાર પેપરમાં વાંચું તો દુઃખ બહુ થાય મોરી સાહેબ કે ફલાણા ભાઈની દીકરી ભાગી ગઈ, ફલાણાથી દીકરી વહી ગઈ, સ્કૂલ કોલેજથી દીકરી વહી ગઈ. પણ જે દીકરીઓ ભાગી ગઈ એને મુબારક, પણ જે મારી જુવાન બહેનો બેઠી છે ને એક મારી કલાકાર તરીકે, નાના ભાઈ તરીકે ટકોર કે તમને કોઈ ઘુડખુદિયાના પેટનો તમારી ગલીમાં ત્રણ દી ફિલ્ડિંગ ભરે, ત્રણ દી સાહેબ, કાળા ચશ્મા હોય, બૂટ એક જોડી માણ હોય ને ત્રણ જોડી જ મૂળ કપડાં હોય, ખિસ્સામાં એને કવિ વાપરવાય કાંઈ ન હોય. અને સાહેબ ને હાસા પ્રેમની મેં પેલા વાત કરી હોય ભાઈ, હા હા ભાગીને ત્રણ દીમાં પાસીઓ આવે ને જે આબરૂની ધજાગરા કરે એની વાત કરું છું. તમે સાંભળો પેલા આખી વાત. એ ત્રણ દિવસ ખાલી રખડે, ત્રણ દી, ચોથે દિવસે જ લગભગ પાછી જ આવી હોય દીકરી. બાપુજી મને ખાવાનું કાંઈ મળતું નથી, મને આમ કરે, આ ચાર જ દીનો વ્યવહાર હોય. એ ત્રણ દી ફિલ્ડિંગ ભરે અને દીકરીઓ તમે એના એક પાગલપણામાં ગાંડીઓ થઈ અને એની હારે ભાગવાના પ્રયત્ન કરો છો ને, જેથી ભાગો ને તેથી બાપના ખોરડા સામે ખાલી નજર કરજો કે જે માએ મને જન્મ આપીને વીસ વર્ષની કરી, જે બાપે મારી અનેક માંગણીઓ પૂરી કરી અને મારી જીત પૂરી કરી છે, અને એ બાપ અને માના અને મારા કુટુંબના ધજાગરા કરી અને હું નીકળી જાઉં છું. એકવાર પાછળ જોવો ને તમને ભાગવાનો વિચાર નહીં આવે. આ ઘનશ્યામ પરમારના શબ્દો છે. ખાલી બાપને નેણ હામું હામું જોજો યાર, એની ઇજ્જતને હામું જોજો સાહેબ. આ આ એની જિંદગી બરબાદ થાય છે. હાસા પ્રેમ કરે એને મુબારક, નિભાવવાની તાકાત હોય તો સામે જઈને ઊભું રહેવું ભલામણા. પણ જે દીકરી આઠ દસ દીમાં ભટકીને પાછી આવે અને આખા ગામમાં વાતું થાય ફલાણાની દીકરી ભાગી ગઈ થઈને પાછી આવી, એ બાપને ભોંયનો હંગરે ભલામણા. એટલે આના માટે ટકોર કરવી પડે કે ભાગતા પહેલા હોવર વિચાર કરજો સાહેબ. અને એટલે આપણા કૃષ્ણના ગીતો એ અમર પ્રેમ છે, એની વાતો છે. અને કેવો આપણો અમર પ્રેમ કે મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય, રાય રણ છોડતી હોના નાહી ડોલે, દ્વારકામાં દીવા બળે, ઓલા હોના નાહી ડોલે, દ્વારકામાં દીવા બળે. એ ઉતાર દેશું ઓરડા દેશું મેળીના મોલ. આ આનું આ ગીત તમે મુંબઈ ગાતા હોય ને એટલે એક બે જણા છેલ્લે મળે અમને કે ઘનશ્યામભાઈ તમે આ કાઠિયાવાડના લોકગીત ગાવશો, ગમે એ લોકગીત સાંભળો એમાં ઉતારા દેશું ઓરડા ને દેશું મેળીના મોલ, ખાવા પીવાય લોજિંગ બોર્ડિંગ સિવાય ત્રીજી કડી નથી આવતી. લોજિંગ ને બોર્ડિંગ એટલે રહેવાનું, ખાવા પીવાનું, આ એટલું જ આવે ને. મેં કીધું અમારા સૌરાષ્ટ્રમાં ઓટલો ને રોટલો મોટો છે, એટલે અમારા ગરીબદાસ બાપુ જેવા મહાન સંત અહીં થયા છે, અમારા જમનાદાસ બાપુ જેવા મહાપુરુષ થયા છે, અમારો વીરપુર જલારામ જોગી થયો છે, અમારો બગદાણામાં બજરંગ દાસ થયા છે અને સત્તાધારમાં સંત શ્યામજી બાપુ થયા છે. કારણ કે રોટલો ને ઓટલો જેનો મોટો એટલે ઉતાર દેશું ઓરડા દેશું મેળી ના મોલ, રાય રણ છોડજી હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે, એ હો નાના હિંડોળે દ્વારકામાં. સમયનો અભાવ, પોણા ત્રણ વાગ્યા છે. કોક તો મને કહેતો હતું બાર હું એટલે ગણપતિ હાલતા હતા કે જલ્દી બેનને રજૂ કરો ને બાર વાગે પ્રોગ્રામ પૂરો થઈ જાય, આવું કોક મને કહી ગયું હતું. પણ મેં કીધું તો આ હિપાવડલી ગામ, આ હિપાવડલી ગામ પાંચ વાર હતા, પાંચમા પ્રોગ્રામનો ઘનશ્યામ પરમારને અનુભવ. અહીંયા સાડા ત્રણ પહેલા કોઈ હુવા જાતું નથી, ન જાય ન જાય, મને ખબર છે ભાઈ, અનુભવ પાંચ વર્ષ. હા, એ દિવસે કામકાજ હોય ને થાક્યા પાક્યા હોય, કોઈ ગયા હોય એને મુબારક. પણ મેં કીધું મારો યુવા વર્ગ અને મારા વડીલો એ અહીં ચાર વાગે તો એમનો કે હવે બંધ કરો એમ. એ પ્રોગ્રામ આજનો છે. પણ અહીંયા બેન મનીષાબેન રબારીને આપણે રજૂ કરીએ, સાથે અમારા જગદીશભાઈને પણ રજૂ કરીએ અને પછી બે ત્રણ લોકગીતો ગવાય, પછી બેન અનંતાને પણ આપણે કહીએ, ત્રણેય આવજો. પણ આમાં બહુ સરસ આ સોનલની ફરમાઈશ છે. ત્યાર પછી ભદ્રેશભાઈ નામનું ગીત ગાવાનું છે. ભદ્રેશભાઈ હવે નથી ગાવાનું ભાઈ, સાઈડના ઘોડા બાપા એમાં શું વાંધો છે? હા, અહીંયા ઘરે આનંદ કરાવવા બધા તને મિત્ર યાર મોજ કરાવે છે. બીજી ક્યાં ફરમાઈશું ભાઈ? લાવો તો મારી પાસે ક્યાં ગયું?